નમસ્કાર, આજે આપણે વાત કરીશું ભારતની સૌથી શક્તિશાળી કાનૂની સંસ્થા વિશે, એટલે કે આપણી સુપ્રીમ કોર્ટ. ચાલો જરા ઊંડાણમાં જઈને સમજીએ કે આ સંસ્થા આખરે કામ કેવી રીતે કરે છે અને એની અસર આપણા બધા પર શું થાય છે. વિચારવા જેવો સવાલ છે, ખરું ને? જ્યારે આટલા મોટા દેશમાં કાયદાને લઈને કોઈ વિવાદ થાય, કોઈ મૂંઝવણ ઊભી થાય, ત્યારે છેલ્લો શબ્દ કોનો ગણાય? જવાબ એક જ છે, સર્વોચ્ચ અદાલત. પણ સવાલ એ છે કે આટલી બધી સત્તા એમની પાસે આવી ક્યાંથી અને એનો ઉપયોગ કેવી રીતે થાય છે? ચાલો આજે આ જ જાણીએ. તો આ આખી વાતને આપણે થોડા ભાગમાં સમજીશું. પહેલાં તો એ જોઈશું કે ન્યાયાધીશો કેવી રીતે આઝાદ રહીને કામ કરે છે. પછી કયા કેસ સીધા સુપ્રીમ કોર્ટમાં જઈ શકે છે એની વાત કરીશું. એ દેશની સૌથી મોટી અપીલ કોર્ટ કેમ છે એ સમજીશું, રાષ્ટ્રપતિને એ કેવી રીતે સલાહ આપે છે એ જાણીશું અને છેલ્લે એની બીજી કઈ કઈ મહત્વની સત્તાઓ છે એના પર પણ નજર નાખીશું.
તો ચાલો શરૂઆત કરીએ ન્યાયતંત્રના પાયાથી, એટલે કે ન્યાયાધીશોથી. જુઓ, સુપ્રીમ કોર્ટની સૌથી મોટી તાકાત એ છે કે એના જજ કોઈ પણ જાતના દબાણ વગર એ એકદમ સ્વતંત્ર રીતે કામ કરી શકે, અને આ ખાતરી ખુદ આપણા બંધારણે આપી છે.
હવે આ આઝાદી આવે છે ક્યાંથી? એના ચાર મુખ્ય કારણો છે. એક, જજ 65 વર્ષની ઉંમર સુધી પોતાની ખુરશી પર રહે છે, એટલે નોકરી જવાની કોઈ ચિંતા નહીં. બીજું, રિટાયર થયા પછી તેઓ ક્યાંય વકીલાત ના કરી શકે. કેમ? જેથી ભવિષ્યમાં કોઈ ફાયદાની લાલચમાં ખોટો નિર્ણય ન લે. અને ત્રીજું, એમનો પગાર નક્કી હોય છે, સરકાર એને ઘટાડી ન શકે, એટલે કોઈ આર્થિક દબાણ પણ ન કરી શકે. પણ મનમાં સવાલ થાય કે શું કોઈ જજને હટાવી જ ના શકાય? માની લો કે કોઈ ગંભીર ભૂલ કરે તો? તો એમને હટાવી શકાય છે, પણ એ પ્રક્રિયા એટલી બધી અઘરી છે કે લગભગ અશક્ય જેવી છે. એને કહેવાય છે મહાઅભિયોગ. જુઓ, આ પ્રક્રિયા કેટલી જટિલ છે. પહેલાં તો સંસદના ઓછામાં ઓછા ત્રીજા ભાગના સભ્યો સહી કરીને પ્રસ્તાવ લાવે. પછી એ પ્રસ્તાવ લોકસભા અને રાજ્યસભા બંનેમાં 2/3 જેટલી ભારે બહુમતીથી પાસ થવો જોઈએ. અને આ બધું થયા પછી છેલ્લે રાષ્ટ્રપતિ મંજૂરી આપે ત્યારે જ એમને હટાવી શકાય. આટલી મુશ્કેલ પ્રક્રિયા એટલા માટે જ છે જેથી જજ કોઈનાથી ડર્યા વગર નિષ્પક્ષ રહીને કામ કરી શકે. ચાલો હવે વાત કરીએ સુપ્રીમ કોર્ટની સત્તાઓની. એની સૌથી પહેલી અને ખાસ સત્તા છે એનો મૂળભૂત અધિકાર ક્ષેત્ર.
આનો સીધો સાદો મતલબ એ છે કે અમુક ખાસ પ્રકારના કેસ છે ને, એ સીધા જ સુપ્રીમ કોર્ટમાં જાય છે. એને કોઈ નીચલી કોર્ટમાં જવાની જરૂર નથી અને આ કેસમાં સુપ્રીમ કોર્ટ જે નિર્ણય આપે એ જ આખરી ગણાય. તો એવા કયા કેસ છે જે સીધા સુપ્રીમ કોર્ટમાં જાય? મોટાભાગે એવા કેસ જે આખા દેશ માટે મહત્વના હોય, જેમ કે કેન્દ્ર સરકાર અને કોઈ રાજ્ય સરકાર વચ્ચે ઝઘડો થાય અથવા તો બે રાજ્યો પાણી કે સરહદ માટે લડતા હોય. એટલું જ નહીં, આપણા બંધારણની કોઈ કલમનો સાચો મતલબ શું થાય એ નક્કી કરવાનું કામ પણ સુપ્રીમ કોર્ટનું જ છે. સુપ્રીમ કોર્ટની બીજી બહુ મોટી ભૂમિકા છે દેશની સૌથી મોટી અપીલ કોર્ટ તરીકેની, એટલે કે ન્યાય માટેનો છેલ્લો દરવાજો. સાવ સહેલી ભાષામાં કહીએ તો જો કોઈ વ્યક્તિને લાગે કે હાઈકોર્ટના ચુકાદામાં કંઈક ભૂલ છે અથવા એની સાથે અન્યાય થયો છે, તો એ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી શકે છે. સુપ્રીમ કોર્ટ પછી આખા કેસને ફરીથી તપાસે છે અને જરૂર લાગે તો નિર્ણય બદલી પણ શકે છે. સામાન્ય રીતે કોઈ પણ હાઈકોર્ટના ચુકાદા સામે અપીલ કરી શકાય છે, ખાસ કરીને એવા કેસમાં જેમાં કાયદાનો કોઈ મોટો સવાલ જોડાયેલો હોય. પણ એક ખાસ વસ્તુ છે જેને કહેવાય છે સ્પેશિયલ લીવ પિટિશન, એટલે કે એસએલપી. આ સુપ્રીમ કોર્ટની એક જબરદસ્ત શક્તિ છે જેનાથી એ દેશની કોઈ પણ કોર્ટના કોઈ પણ કેસમાં સીધી દખલ કરી શકે છે, જો એને લાગે કે અહીં ગંભીર અન્યાય થઈ રહ્યો છે. અને આ તો એની સૌથી અદ્ભુત શક્તિ છે. સુપ્રીમ કોર્ટ પોતાના જૂના નિર્ણયોને ફરીથી તપાસી શકે છે અને જો એને લાગે કે સમય બદલાયો છે, સમાજ બદલાયો છે અને હવે જૂનો નિર્ણય યોગ્ય નથી, તો એ એને બદલી પણ શકે છે. આ બતાવે છે કે આપણો કાયદો કોઈ પથ્થરની લકીર નથી, એ જીવંત છે અને સમય સાથે વિકસે છે. સુપ્રીમ કોર્ટની એક એવી ભૂમિકા પણ છે જે બહુ ઓછા લોકો જાણે છે. એ દેશના રાષ્ટ્રપતિના મુખ્ય કાનૂની સલાહકાર તરીકે પણ કામ કરે છે. હા, જ્યારે પણ દેશના રાષ્ટ્રપતિને કોઈ મોટા કાયદાકીય કે બંધારણીય મુદ્દા પર કોઈ મૂંઝવણ હોય, તો એ સીધા જ સુપ્રીમ કોર્ટને એ સવાલ મોકલીને એમનો નિષ્ણાત અભિપ્રાય માંગી શકે છે. તો આ પ્રક્રિયા ચાલે છે કેવી રીતે? રાષ્ટ્રપતિ એક સવાલ મોકલે છે અને સુપ્રીમ કોર્ટ તેના પર વિચાર કરીને પોતાનો અભિપ્રાય પાછો મોકલે છે. હવે એક રસપ્રદ વાત, આ સલાહ માનવી રાષ્ટ્રપતિ માટે ફરજિયાત નથી, પણ દેશની સર્વોચ્ચ અદાલત જ્યારે કોઈ સલાહ આપે તો એનું વજન એટલું બધું હોય છે કે સરકાર સામાન્ય રીતે એને અવગણી શકતી નથી. તો આપણે મુખ્ય સત્તાઓ તો જોઈ લીધી, પણ સુપ્રીમ કોર્ટનું કામ અહીં જ પૂરું નથી થતું. એની પાસે બીજી પણ ઘણી બધી મહત્વની જવાબદારીઓ છે જે આપણા લોકતંત્રને મજબૂત બનાવે છે. દાખલા તરીકે, જો રાષ્ટ્રપતિને હટાવવાની પ્રક્રિયા ચાલે, સંસદ કે વિધાનસભામાં કોઈ મોટો વિવાદ થાય અથવા તો ચૂંટણીમાં કોઈ ગડબડના આરોપ લાગે, આવા બધા જ મોટા અને સંવેદનશીલ મુદ્દાઓનો ઉકેલ લાવવાની અંતિમ જવાબદારી સુપ્રીમ કોર્ટની જ છે. એ ખરા અર્થમાં આપણા લોકતંત્રની રખેવાળ છે.
જો સુપ્રીમ કોર્ટની આખી ભૂમિકાને માત્ર એક વાક્યમાં કહેવી હોય તો બસ આટલું જ કહી શકાય: એ આપણા બંધારણની રક્ષક છે. અને આ બધી સત્તાઓ, આ બધી જવાબદારીઓનો અંતિમ હેતુ ફક્ત એક જ છે: દેશના દરેક નાગરિકના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવું. આ વાક્ય ખરેખર સુપ્રીમ કોર્ટના મિશનનો સાર છે. એનો હેતુ એ જ છે કે ન્યાય સૌને માટે સમાન હોય, સૌને માટે ઉપલબ્ધ હોય, પછી ભલે કોઈ વ્યક્તિની આર્થિક કે સામાજિક સ્થિતિ ગમે તે હોય. તો આટલું સમજ્યા પછી એક છેલ્લો સવાલ વિચારવા જેવો છે. સુપ્રીમ કોર્ટના નિર્ણયો ભલે દિલ્હીમાં લેવાતા હોય, પણ એની સીધી અસર આપણા સૌના રોજિંદા જીવન પર, આપણા અધિકારો પર અને આપણા ભવિષ્ય પર પડે છે. આ સંબંધ વિશે વિચારવું ખરેખર જરૂરી છે.